તો હાય દોસ્તો, આવી ગયો નાનો વ્લોગ લઈને. તો દોસ્તો, આજે મારે જવાનું છે ખારઘર દોસ્તો. તો ખારઘર મારા મહેમાન દોસ્તો આવ્યા હતા, તો આજે બધા અમે નીકળી ગયા ગાડી લઈને ફરવા માટે. તો દોસ્તો, હું તમને અહીંયાના સીન સપાટા બતાવી દઉં, બહુ મજા આવશે. તો વિડીયોને અંત સુધી જોજો, તમને મજા આવશે. અમે ક્યાં ક્યાં ફરવા જઈએ છીએ દોસ્તો. આજે વધારે તો કાંઈ નહીં, પણ આજ જવાનું છે એક મસ્ત જોરદાર જગ્યા છે ખારઘરમાં, મોટો પાર્ક છે, ત્યાં જવું છે ફરવા. પણ જોઈએ હવે શું થાય, જે થાય તમને બધો આખે આખો વિડીયોમાં તમને પૂરેપૂરો બ્લોગ જોજો. તમને બધા આખે આખા પૂરેપૂરા બ્લોગની અંદર જ્યાં જ્યાં જાશું તમને બધું બતાવશું દોસ્તો. તો બ્લોગ આખે આખો તમે પૂરેપૂરો જોજો, મજા આવશે. તો અહીંયા અમે કામોઠાથી ડાયરેક્ટ ઓન the way Kharghar માટે નીકળી ગયા છીએ. તો જોજો, મજા આવશે દોસ્તો. તો પછી અમે પહોંચી ગયા ખારઘર, તો પહોંચી ગયા. તો મિત્રો, હવે તમને બતાવું ખારઘરના સીન સપાટા દોસ્તો. તો મેં અહીંયા બહુ મજા કરી અને મજા પણ આવી દોસ્તો. તો મેં હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો દોસ્તો, આ વિડીયોમાં આખે આખો જોજો, મજા આવશે તમને.
દેવાને આમ કરો.
દેવા ના હોય જેવા તેવા ખાય વિમલ. मुंबई में विमल खाते.
50 વાળી એ 50 વાળી.
55 वाला है.
50 વાળી, 50 વાળી, 55 55.
તો દોસ્તો, હવે અહીંયા આવીને અમે ઓલાની અંદર ઉતરી ગયા ને પછી હવે અહીંયા આટલા આટા મારી રહ્યા, મજા આવશે આટા મારવાને. જો ગોલ્ડન પાર્ક છે, ગોલ્ડન પાર્કની બાજુમાં, કેમ કે અમારે થોડું મોડું થઈ ગયું હતું એટલા માટે પાર્ક તો બંધ હતો. એના માટે કલાક એક અમારે અહીંયા આડાવરા આટા મારવા પડશે, પછી ત્યાં અમે જઈએ.
ધીરા ધીરા રે વગાડ કાળજામાં વાગે છે તેરો.
તો દોસ્તો, પછી આપણે અહીંયા આમને ફરવાનું રાખ્યું ચાલુ. અમે નીકળી ગયા પછી મસ્ત અહીંયાથી મસ્તી કરતા કરતા. જો આપણે તો જો આના ઉપર આપણે જમ્પ મારવા ગયા હતા, પણ મેળ ના આવ્યો. આ છે મારો ભાઈ, આ ફોઈન છોકરો છે દોસ્તો. તો બહુ મજા આવી ગઈ કસમથી, કેમ કે અહીંયા એટલા બધા અમે જોરદાર આટા માર્યા કે મોજ આવી ગઈ. પછી ધીરે ધીરે ધીરે, આજ તો બધી તૈયારીની સાથે આવ્યા હતા, પણ મેળ ના આવ્યો યાર. પાર્ક બંધ છે અને આપણે સાંજે થોડું કામ હતું, તો કીધું હાલો કાંઈ વાંધો નહીં, કીધું આપણે રિટર્ન નીકળી જઈએ. તો અહીંયા પાર્કની બાજુમાં ફૂલ આંટા માર્યા. પછી જવું હતું કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે, અહીંયા મોટું મંદિર છે, તો દર્શન કરવા માટે પછી નીકળી ગયા. ધીરે ધીરે અહીંયા આગળ જશું ને એટલે કૃષ્ણ ભગવાનનું મંદિર છે. તો દોસ્તો, બહુ મજા આવી હો. પણ એકચ્યુઅલી તમે આમ જો, આ મુંબઈ છે અને નવી મુંબઈનો આ એરિયો છે ખારઘર. ઘણા બધા લોકોએ જોયો હશે નવી મુંબઈનો આ ખારઘર, અને પણ મજા પણ બહુ આવે અહીંયા. અને દોસ્તો, આવો ક્યારે ખારઘર તમે ફરવા, તમને આપણે ફેરવશું. અને જો વિડીયોમાં તમને બધાને મજા આવે ને દોસ્તો, તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે આની અંદર આપણે બીજું કાંઈ નહીં, સિમ્પલ સોબર જ વિડીયો આમનામ રાખવાનો છે. આમાં કોઈ જાતનું એડિટિંગ કરવાનું થતું નથી હવે. તો દોસ્તો, પાર્ટ 1 હતો ને પાર્ટ 2 પણ હમણાં આવશે, કાલે હું નાખીશ. તો વિડીયોને લાઈક કરજો.